વડોદરા શહેરના પથ્થર ગેટ મદનઝાંપા રોડ પર સાયકલ બજાર આવેલું છે. ઘણા સમયથી દબાણના કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓ પડતી હોય છે, ત્યારે દબાણ શાખાની ટીમ સાથે વોર્ડ ઓફિસર અને પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. દબાણ શાખા દ્વારા કેટલીક સાયકલો પણ ડિટેન કરવામાં આવી હતી.
અહીંના તમામ વેપારીઓને અવારનવાર સૂચનાઓ આપવામાં આવેલી છે, લેખિત સૂચના પણ આપવામાં આવી છે. તેમ છતાં તેઓ દ્વારા જે મુજબ એમનો સામાન મૂકવાની સલાહ આપવામાં આવે છે તે પ્રમાણે ન કરતા ફૂટપાથ પર મૂકવામાં આવે છે, રિપેરિંગ કરવામાં આવે છે. એને લીધે રાહદારીઓને, દુકાનદારોને બી તકલીફ પડે છે. એને ધ્યાને લઈને હાયર લેવલથી પણ સૂચના છે, અહીંના અત્રેના નાગરિકોની પણ સૂચના છે, એને ધ્યાને લઈને આ કામગીરી કરવામાં આવેલી છે. અને સાયકલો ઉપરાંત આ વિસ્તારની લારીઓ પણ જે રોડ પર છે એ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિક તેમજ વોર્ડના કર્મચારીઓ અને દબાણ શાખાની ટીમને સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
શું શું જપ્ત કરવામાં આવે છે? કેટલી સાયકલો અને કેટલી લારીઓ?
સાયકલો 5-6 જેટલી સાયકલો છે, ટાયરો છે અને લારીઓ હાલમાં જપ્ત લીધેલી છે, એ અત્યારે ચડાવે છે. 3-4 લારીઓ હાલમાં તો લીધેલી છે.